Good morning, all the students. Standard sixth, subject Gujarati. Today's lesson is chapter eleven, ઊંટ અને ફકીર. So, all the students, please open your Gujarati textbook, page number fifty-five. Last વિડીયોમાં આપણે ચેપ્ટર ટેન મૂરખના સરદારો વિશે અભ્યાસ કર્યો હતો અને વર્કબુકને એક્સરસાઇઝ સુધીનું કમ્પ્લીટ કરી લીધેલું હતું. ત્યારબાદ ચેપ્ટર ઇલેવન ઊંટ અને ફકીર જોઈએ. સૌપ્રથમ મારી સાથે પાઠને એકદમ વ્યવસ્થિત રીતે સમજતા જઈશું અને ત્યારબાદ વર્કબુકની એક્સરસાઇઝને પાઠમાંથી આન્સર શોધીને ફિલઅપ કરીશું. સો ચાલો શરૂઆત કરીએ. ઊંટ અને ફકીર. ફકીર એટલે કે સંત, કે જે એકદમ સાદું અને સરળ જીવન જીવતા હોય છે. એક ફકીર વનવગડામાંથી પસાર થતા હતા. એવામાં એક વેપારીએ તેને સામે મળ્યો. તેણે પૂછ્યું, ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટ જતું જોયું? ફકીરે કહ્યું, તેણે જમણી આંખ ફૂટેલી છે, તે ડાબે પગે ખોડું છે, તેને આગલો દાંત પડી ગયો છે, તેની એક બાજુએ મધ તથા બીજી બાજુએ ઘઉં લાદ્યા છે ઘઉં લાદ્યા છે. એક ફકીર જ્યારે વનવગડામાંથી પસાર થતો હતો ત્યારે વેપારી ત્યાંથી પસાર થતો હશે, એને સામે મળે છે અને એને પૂછે છે કે ફકીર બાબા, તમે આટલામાં ક્યાંય ઊંટને જતું જોયું છે? ત્યારે ફકીર એને ઊંટ વિશેની આટલી બધી માહિતી પૂછે છે કે ઊંટની એ પેલા ઊંટની જમણી આંખ ફૂટેલી છે, તે ડાબા પગે ખોડું છે, આગલો દાંત છે એનો પડી ગયો છે અને એક બાજુએ મધ અને બીજી બાજુએ ઘઉંને લાદ્યા છે. ફકીરનો આ સવાલ સાંભળીને વેપારી રાજી થતો બોલી ઉઠ્યો, ફકીર બાબા, એ જ મારું ઊંટ. તમે તેને ક્યાં જોયું? અમે સૌ ક્યારના તેને શોધ્યા કરીએ છીએ. ફકીર બોલ્યા, પણ મેં તમારું ઊંટ ઊંટ તો જોયું નથી. અને ફકીર કહે છે કે હા, એ તમારું ઊંટ, પણ મેં એ ઊંટને જોયું નથી. ફકીરનો આ જવાબ સાંભળીને પેલા વેપારીને થયું કે નક્કી આ ફકીર મારા ઊંટને જોયું તો છે, પણ તેના ઉપર માલની લાલચે તે મને બતાવવા માગતો નથી. તેણે જરા કડકાઈથી ફકીરને કહ્યું, ડાહ્યા થઈ મારું ઊંટ મને આપી દો.
તેના ઉપર કિંમતી ઝવેરાત પણ હતું. જો નહીં આપો તો પકડીને રાજા પાસે લઈ જવા પડશે. અને એ ફકીરનો જવાબ સાંભળી અને વેપારી એને શું એને શંકા થાય છે કે એ માલની લાલચે એ ફકીર છે એને જવાબ નથી આપતા અને પોતાનું ઊંટ છે એને ફકીરે પોતાની પાસે રાખી દીધું છે. એટલે એને કડકાઈથી, એટલે કે રોષથી કહે છે થોડું કે ચૂપચાપ મારું ઊંટ જે છે એ મને પાછું આપી દો, નહીં તો મને રાજા પાસે લઈ જવા પડશે. ત્યાર પછી ફકીર બોલ્યા, અરે શેઠજી, હું તમને ખરું કહું છું કે મેં તમારું ઊંટ જોયું જ નથી. પછી તેના ઉપર ઝવેરાતની તો શી વાત? પેલો વેપારી હવે ગુસ્સે થઈ ગયો. તેણે પોતાના માણસોને કહ્યું, આ ફકીરને પકડીને રાજા પાસે લઈ ચાલો. રાજાએ ફકીરને ઝડતી લેવરાવી, પણ કશું ઝવેરાત તેની પાસેથી નીકળ્યું નહીં. છતાં ફકીરે ઊંટનું જે વર્ણન આપ્યું હતું તે તો બરાબર પેલા વેપારીના ઊંટનું જ હતું. તેથી તેણે એ ઊંટને જોયું નથી એ વાત તો કેમ મનાય? તેની ઉપરના ઝવેરાતની લાલચે તેણે તેને ચોક્કસ ક્યાંક સંતાડી દીધું છે એમ માનીને રાજાએ તેને સખત શિક્ષા કરવાનો હુકમ કર્યો. બરાબર? ફકીર ત્યાંથી જ્યારે એ રાજા પાસે લઈ જાય છે ફકીરને, ત્યારે એ કહે છે કે હું તમારું ઊંટ મેં તમારા ઊંટને જોયું જ નથી. ત્યારે રાજા ફકીરને ઝડતી લેવડાવી, એટલે કે એને આખું જ ચેક કરે છે અને એને એને આ જોવે છે કે એની પાસે કાંઈ હીરા ઝવેરાત છે તો નહીં કે શું, કશું ઝવેરાત તેની પાસે નીકળ્યું નહીં. અને ફકીર પણ ફકીરે જે ઊંટનું વર્ણન કર્યું હતું એ ઊંટ પેલા વેપારીનું જ હતું. એટલે રાજા પણ એ વાતને માનવા તૈયાર નહોતા કે આ વેપારી છે એ સાચું બોલે છે. પછી આ બધું થયું એના પછી શું, રાજા છે એને આ ફકીરને કડક શિક્ષા કરવાનો હુકમ કર્યો. રાજાનો હુકમ સાંભળી અને ફકીર બોલ્યા, રાજાજી, રહીમ કરીને પહેલાં મારી વાત સાંભળો. ખરેખર મેં ઊંટ જોયું નથી. વાત એમ છે કે હું વનવગડામાં કેટલાય વર્ષથી રહું છું. મને બધું અવલોકન કરીને જોવાની ટેવ છે. આજે સવારે જ્યારે હું વનવગડામાં જતો હતો ત્યારે મેં જમીન ઉપર ઊંટના પગલાં જોયા, પરંતુ તેની સાથે માણસના પગલાં ન હતા. તે ઉપરથી મેં માન્યું કે તે ઊંટ તેના માલિક પાસેથી છૂટું પડી ગયેલું હોવું જોઈએ. પહેલાં પગલાંના માર્ગની એક બાજુમાં ઝાડના પાંદડા કંડારેલા હતા. તે પરથી મેં માન્યું કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ. તેના પગલાંમાંનું એક બાજુનું પગ જરા ઓછું દેખાતું હતું. તે ઉપરથી મેં ધાર્યું કે એક પગ ખોડું હશે. તેણે જે પાંદડા કરંડ્યા હતા તે પાંદડાનો વચમાંનો ભાગ લટકતો રહી ગયો હતો. તે પરથી મેં માન્યું કે તેનો એક દાંત પડી ગયો હશે.
હવે શું થાય છે કે જ્યારે રાજા એને હુકમ કરે છે સખત શિક્ષા કરવાનો, ત્યારે ફકીર એને કહે છે કે પહેલાં મારી વાત સાંભળો. ખરેખર એ ફકીરે ઊંટને જોયેલું ન હતું, પણ એ વનવગડામાં જ રહેતો હતો, તેથી એને આજુબાજુનું અવલોકન કરવાની ટેવ હતી. અને જ્યારે એ સવારે વનવગડામાં જતો હતો ત્યારે એને ઊંટના પગલાં એટલે કે પગની છાપ જોયેલી હતી અને એના ઉપરથી એ આવા અનુમાનો લગાડે છે. અને એક ઊંટ જ્યારે ઊંટના પગલાં જોઈ છે અને તે માણસના પગલાં નથી જોતા, એટલે એ અનુમાન લગાડે છે કે તે પોતાના માલિકથી છૂટું પડી ગયેલું હશે. પછી પગલાંના માર્ગની એક બાજુએ ઝાડના પાંદડા કરડેલા હતા, તે પરથી તે માને છે કે ઊંટ એક આંખે કાણું હોવું જોઈએ અને પગલાંમાંનું એક બાજુનું પગ ઓછું દેખાતું હતું, તેથી એના ઉપરથી એ માની લે છે કે ઊંટ જરાક ખોડું હશે. આવી રીતે એક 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 વસ્તુઓથી એ અનુમાન લગાડે છે કે ઊંટ જે છે એ કેવું હશે. તેના માર્ગની એક બાજુએ ઘઉં વેરાયેલા હતા અને બીજી બાજુએ માખીઓ બણબણતી હતી. તે ઉપરથી મેં અનુમાન લગાવ્યું કે ઊંટની એક બાજુએ ઘઉં હશે અને બીજી બાજુએ મધ હશે. એક કોઈ માણસ તેની ઉપર બેઠું હોય તો ઘઉં કે મધ નીચે પડવા ન દે. એ ઉપરથી મેં અનુમાન લીધું કે ઊંટ એકલું તેના ધણ પાસેથી નાઠું હશે. થોડે દૂર જતાં આ વેપારી મને સામો મળ્યો અને ઊંટ વિશે પૂછવા લાગ્યો. મેં તેણે ઉપર પ્રમાણે ઊંટનું વર્ણન કહ્યું અને તે ઉપરથી તેણે લાગ્યું કે તેનું ઊંટ જોયું છે મેં અને ઝવેરાતની લાલચે હું તેને બતાવતો નથી. પરંતુ રાજાજી, હું સાચું કહું છું, મેં ઊંટ જોયું પણ નથી કે સંતાડ્યું પણ નથી. રાજાને આ વાત સાંભળીને ખાતરી થઈ કે ફકીરે ખરેખર ઊંટ જોયું નથી અને તેને સંતાડ્યું પણ નથી. તેણે ઊંટ વિશે જે પણ કર્યું કહ્યું હતું તે અવલોકન કરવાની ટેવ ઉપરથી કહ્યું હતું. રાજાએ ફકીરને ઇનામ આપી અને છોડી મૂકવાનો હુકમ કર્યો અને તેની અવલોકન શક્તિના ખૂબ વખાણ કર્યા. બરાબર. અને અંતમાં શું થાય છે તો કે રાજાને પણ વિશ્વાસ આવી જાય છે કે આ ફકીર છે જે એ સાચું બોલે છે. તેને પોતાની અવલોકન કરવાની ટેવના આધારે આ ઊંટનું અવલોકન કરી અને એ વ્યક્તિને કીધું હતું. ખરેખર એ ફકીરે ઊંટને સંતાડ્યું પણ ન હતું અને એને પોતાની પાસે રાખ્યું પણ ન હતું. તેથી રાજા છે એ અંતમાં ખૂબ જ રાજી થઈ જાય છે એના ઉપર અને એને ઇનામ આપી અને છૂટો કરી મૂકવાનો હુકમ કરે છે અને તેની આ અવલોકન શક્તિના પણ ખૂબ વખાણ કરે છે. એટલે આપણે પણ સમજ્યા વિચાર્યા વગર કોઈ ઉપર આરોપ આક્ષેપ રાખવો જોઈએ નહીં. સો I hope તમે બધા પણ બહુ જ વ્યવસ્થિત રીતે સમજી ગયા હશો આ ચેપ્ટર ઇલેવન ઊંટ અને ફકીરને. નાવ વર્કબુકની એક્સરસાઇઝ પણ સોલ્વ કરી લેવાની રહેશે, પોતાની જાતે ક્વેશ્ચન આન્સર પાર્ટમાંથી શોધી અને ફિલઅપ કરી લેવાના રહેશે.
નેક્સ્ટ ચેપ્ટર નેક્સ્ટ વિડીયોમાં શરૂઆત કરીશું. Thank you.